ભૂમિનો ભાર ઉતારવા માટે થઈ અને ભગવાન અવતરવાના છે. સમય જોગ લગન ગ્રહ બાર તિથિ સકલ ભયે અનુકૂળ. નવમી તિથિ મધુ માસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા, નવમી તિથિ મધુમાસ
પુનીતા.
મધ્યમ દિવસ યતિ શીતન ધામા, પાવન કાલ લોક વિશ્રામા, નવમી તિથિ મધુમાસ પુનીત. નવમી તિથિ મધુ, ચૈત્ર મહિનો, મધ્યાહનનો સમય, નથી બહુ ઠંડી, નથી બહુ ગરમી, લોકો જમી વિશ્રામ કરી રહ્યા છે. અને એ જ વખતે સુર સમૂહ બિનતીપુરી પહોંચે નિજ નિજ ધામ. બધા જ દેવતાઓએ ભગવાને વિનંતી કરી કે પ્રભુ આપ પ્રગટ થાઓ. અને એમાં કૌશલ્યાને ત્યાં ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા
હિતકારી.
હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ બિહારી, ભયે પ્રગટ
કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. કે જે શિશુ લીલા અતિ પ્રિય શીલા. હે ભગવાન, પુત્ર નહીં, તમે પિતા બનીને આવ્યા છો, તમે બાળક બનો. અને ભગવાન બાળક બન્યા છે. હું આવા કરીને રડવા લાગ્યા. મહારાજા દશરથને સમાચાર મળ્યા કે મહારાણી કૌશલ્યાએ પુત્રને જન્મ આપ્યો છે. બીજી દાસી આવી, સુમિત્રાજીએ પુત્રને જન્મ આપ્યો છે. ત્રીજી દાસી આવી, કૈકેયી માએ પુત્રને જન્મ આપ્યો છે. યજ્ઞના પ્રસાદે થકી મહારાજ દશરથને ત્યાં વિપ્રઘેન સુરસંતહીન લીનજ મનુજે અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગો પાર. ભગવાન પ્રગટ્યા છે. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, ચાર સંતાનો.